એ સ્વરાજ, શું બનાવે છે?
હા. રોટલી.
હે, રોટલી બનાવી? કઈ બનાવી? તાર મોઢા જેવી બનાવી?
હા.
કઈ બનાવી?
ના હોટે દે.
હા, તાર મોઢા જેવી પણ બની છે ગોળ ગોળ હો ભાઈ. હમ, આવડે છે હો, થોડીક તો આવડે. થોડી તોડી નાખી હે ને? હા, તાવડીએ તો તમે પહોંચાશો નહીં, તમે તો નાના નાના છો. આમ જુઓ છો, તમે તો બહુ નાના છો. હે, હું નાખી દઉં રોટલી ઉપર?
હા.
લાવો, હું ઉપર મૂકી દઉં. હા ને, બસ. હવે બીજી વણો. લો, આ બીજી વણો. આ રોટલી કોણ ખાશે?
હું.
તાર પપ્પાને આપવાની. તારી રોટલી વણેલી કોણ ખાય?
મારા પપ્પા.
હમ, તું પપ્પાનો લાડકો છું ને?
ના.
હા જ તો તું પપ્પાનો લાડકો એટલે તાર પપ્પા જ ખાય ને, કોણ ખાય તાર રોટલી?
ના ખાય કોઈ.
આમ દૂર પકડવાનું, વેલણ થોડું દૂર પકડવાનું. હા, હવે ફેરવ રોટલી, ફેરવ આમ રોટલીને આમ ફેરવ, આમ આમ ફેરવવાની, પછી જ થાય. હલો, પેલી બાજુ વણ, જાડી હોય એ બાજુ વણ. કઈ બાજુ જાડી છે? હમ, ફેરવ હવે આમ ફેરવ રોટલીને, ફેરવ ફેરવ, હજી ફેરવ, હજી ફેરવ, આખી ફેરવી દે. વણો. આવડે છે હો ભાઈ, ગોળ ગોળ બનાવે. જાડી હોય અહીંયા વેલણ ફેરવ. ક્યાં છે જાડી? જો અહીંયા જાડી છે. હા, આ રોટલી કોણ ખાય? સ્વરાજના પપ્પા ખાય હે ને?
ના, તમે ખાઓ.
હું ખાઉં?
હા.
બાને આપીશ?
હા.
તો બાન તો બહુ ભાવશે તારી રોટલી. હે, તું દીકો કોનો છે એ કે પહેલાં?
તમારા બધાને.
તમારો બધાના. તો પછી બધાને તાર રોટલી આપવી પડે થોડી થોડી.
સારું.
હે, આમ જો, આ બાજુ જ જો, બધાને આપીશ રોટલી?
હમ. હા.
હે, તાર વીડિયો જોવે એમને આપીશ?
અ
હે સ્વરાજભાઈ, વીડિયો આ રોટલી બનાવવા મશગુલ છે ને સ્વરાજભાઈ?
મિત્રો, મેં રોટલી બનાવી છે, ખાવા આવજો.
હમ, સ્વરાજભાઈ રોટલી બનાવી. હા, સરસ આવડે છે હો.
હા.
આવડશે ને?
હા.
ચલો કરો, તારે તમે લઈને ઊંધી કરો. દાજ તો નહીં. હા, કર દે ઊંધી. વાહ ભાઈ વાહ, આવડ્યું આવડ્યું હો. જો તો આવડે છે ને, બધું આવડે હે સ્વરાજને. હવે રોટલી બધા બનાવીને આપવાની હે ને, બધાને ખાવા હે ને. હવે મમ્મીને ફરવા જવું હોય તો જાઓ, હું જાતે ખાઈ લઈશ.
જો.
શું કહેવાનું? હું જાતે ખાઈ લઈશ બનાવીને, હે ને?
હા.
સરસ આવડે છે હો, જો સરસ આવડે જ છે જો તો.
ચલો, હવે ઊંધું કરો.
હા, હવે ઊંધી કર ફરતી, ફરતી ઊંધી કર એને. કર ઊંધી, કર ઊંધી. હાથ ના અડી જવા ને તો દાજી જઈશ.
વાહ ભાઈ વાહ, આવડી ગઈ. ચલો સરસ. આમ જો, આવડી ગઈ.
આવડી ગઈ. Bye bye.
હા, Bye bye.